વિક્રમભાઈ, નીલમ વાત કરું છું swaraj media.
Swaraj media, બોલો.
વિક્રમભાઈ, તો આપનું એક સ્ટેટમેન્ટ અત્યારે વાયરલ છે કે જેમાં તમે કહ્યું છે કે હું આગામી સમયમાં દેવભૂમિ દ્વારકાથી ચૂંટણી લડીશ નહીં. આ ચૂંટણી ન લડવા પાછળનું કારણ શું છે?
બરાબર. ત્યાં બે જ સીટો છે અને બંને સીટો ઉપર લોકોની ડિમાન્ડ છે એ આપ સમજી શકો છો. ત્યાં લોકલ લોકોને ઈચ્છા છે લડવાની, તો કોઈ મારી મર્યાદા છોડી શકતું નથી. વિક્રમભાઈને લડવી હોય તો આપણાથી માગણી ન કરાય, એટલે એ લોકોને વ્હાઇટ હેન્ડ આપવા માટે થઈને, કારણ કે મહેનત એ લોકો ત્યાં કરે છે.
હમ.
જામનગરથી દ્વારકા એ એકસો પિસ્તાલીસ કિલોમીટર છે, દ્વારકાથી ઓખા મીઠાપુર આ બસો કિલોમીટરનો રન એ અઠવાડિયામાં ત્રણ ચાર વાર કરવો પડે. ધાર્મિક કાર્યક્રમો હોય, સામાજિક કાર્યક્રમો હોય, સુખ દુઃખના પ્રસંગો હોય. હવે શારીરિક રીતે પણ હું આટલી મુસાફરી ન કરી શકતો. હું બહારનું જમવાનું, ઉજાગરા કરવાના, લોક ડાયરા હોય એમાં જવાનું, તો ત્યાંના લોકલ લોકોને આઝાદી મળે, એ લોકો એની તૈયારી કરી શકે, એટલા માટે એ લોકોને વ્હાઇટ હેન્ડ આપી દીધા છે.
અચ્છા, તો વિક્રમભાઈ, તમે આગામી સમયમાં દેવભૂમિમાંથી તો નહીં લડો, તો શું બીજે ક્યાંયથી નહીં લડો એવું છે કે શું છે?
ના, એવી કોઈ પ્રતિજ્ઞા નથી. એ તો સમય, સંજોગો, પરિસ્થિતિ, મારી પાર્ટીની શું પોઝિશન છે, મારી પાર્ટી શું ઈચ્છે છે. મારા માટે vikram madam જીતે મહત્વનો નથી. હું બે વાર ધારાસભ્ય અને બે વાર સાંસદ થઈ ગયો. મારી પાર્ટી કેમ મજબૂત થાય, કોંગ્રેસ કેમ મજબૂત થાય, એના માટેના હજી તો અઢી વર્ષની વાર છે. સમય, સંજોગો અને પરિસ્થિતિ પ્રમાણે રણનીતિ નક્કી કરશું.
અને આગામી સમય હવે જ્યારે અમિત ચાવડાએ પ્રદેશ પ્રમુખનું પદ ફરી એકવાર સંભાળ્યું છે, તો શું લાગે છે, કારણ કે ફરી એક વખત નવી ઉર્જા સાથે કોંગ્રેસ લડવાની વાત કરી રહી છે, તો તો શું લાગે છે કોંગ્રેસ માટે?
ચોક્કસ ચોક્કસ, એટલે કોંગ્રેસ કોંગ્રેસ જ છે. નહીં, કોંગ્રેસ આજે નહીં તો કાલે આવશે. કેમ કોંગ્રેસ ના આવે? કોંગ્રેસે આ દેશની આઝાદીથી માંડીને હજી આજે પણ કોંગ્રેસનો એક એક કાર્યકર, કોઈ પણ એવું ગામ મને બતાવો કે એ ગામમાં કોંગ્રેસનો કાર્યકર ના હોય. અમારી પાસે ફક્ત હિન્દુ મુસ્લિમને ધાર્મિક મુદ્દાઓ નથી, લોકોની રોજગારી, લોકોને પીવાનું પાણી, ખેડૂતોને ખેતીનો પાકનો ભાવ અને લોકોની જરૂરિયાતો છે. સ્કૂલમાં શિક્ષકો, એ બધાની જરૂર છે. કાલનું છાપું જુઓ, આખા હિન્દુસ્તાનની અંદર, સૌરાષ્ટ્રની અંદર એ જામનગર દેવભૂમિ દ્વારકા શિક્ષણ ક્ષેત્રે ક્યાં છે? એક તો ચાલીસ પચાસ ટકા શિક્ષકોની ખોટ છે, માથેથી એમને બીએલઓ મને અલગ અલગ કામગીરીમાં. આજે આ શિક્ષણની પરિસ્થિતિ એટલી ખરાબ થઈ ગઈ છે કે ગામડાનો સામાન્ય માણસ એ સ્પેશિયલ ખર્ચા કરીને ટ્યુશન રાખીને ભણી શકે એ સ્થિતિમાં નથી અને સરકારી સ્કૂલોની હાલત અતિ ખરાબ છે. તો આ રોડ રસ્તાના પ્રશ્નો, પાણીના પ્રશ્નો, ખેત પેદાશના પ્રશ્નો, દર્દીઓ માટે ડોક્ટરો નથી એના પ્રશ્નો, અમારા પ્રશ્નો એ છે. અમારા પ્રશ્નો હિન્દુ મુસ્લિમ વાળા પ્રશ્નો નથી.
બિલકુલ. અને વિક્રમભાઈ, એક બીજી વાત એ પણ છે કે દેવભૂમિ દ્વારકામાં હવે પાલભાઈ આંબલિયાને જવાબદારી જ્યારે સોંપાઈ છે જિલ્લાની, તો શું લાગે છે કે આગામી સમયમાં કોંગ્રેસ પાલભાઈને દેવભૂમિ દ્વારકામાંથી ઊભા કરી શકે છે, એવું છે કોઈ ગણતરી?
હમ એ એ હું નક્કી ન કરી શકું ને, એ કોંગ્રેસ પાર્ટી નક્કી કરી શકે. પાલભાઈને પ્રમુખ બનાવવામાં વિક્રમ માડમનો જ હાથ છે. આ પાલભાઈને પણ પૂછી લ્યો, ઉપર પણ પૂછી લ્યો, મજબૂત માણસ છે, દોડતો માણસ છે, ત્યાં રહીએ છે. અને પાલભાઈ જે કાર્યક્રમ કરશે એમાં મારી જરૂર હશે, મોટા કાર્યક્રમ, નાના નાના તો રૂટીન ચાલતા હોય, તો ત્યાં પાલભાઈની સાથે જ છું હું. અને એ પાલભાઈને લડાવવા કે ન લડાવવા એ દિલ્હી હાઈકમાન્ડ અને ગુજરાત હાઈકમાન્ડ નક્કી કરે, vikram madam શું કામે નક્કી કરે?
અને ખંભાળિયાથી પાલભાઈ લડે તો તો મદદરૂપ થશો?
હા, એટલે હું તો ગમે આ લડે મદદરૂપ થઈશ, કાર્યક્રમોમાં જ જઈશ. હું નથી દેવભૂમિ મેં છોડી દીધું છે મેડમ, દેવભૂમિ હું છોડી જ ન શકું.
બિલકુલ.
મારા બાપ દાદાનું ગામ દેવભૂમિ છે, મારા મામા મોસળ દેવભૂમિ છે, મારી બહેનો દીકરીઓ દેવભૂમિમાં છે, મારી માસીઓ દેવભૂમિમાં છે, મારા તમામ સગાવાલાઓ દેવભૂમિમાં છે. આ તો બે હજાર તેરમાં દેવભૂમિ એ જામનગરથી અલગ થયો, બાકી જામનગર ને દેવભૂમિ અલગ જ નથી. એક બાપના બે દીકરાઓ અલગ થાય એનાથી દુનિયા અલગ નથી થતી.
સર, આ સિવાય તમે એક સ્ટેટમેન્ટમાં એવું પણ તમે વાત કરી હતી કે લોકોને હવે રસ નથી રહ્યો, તો લોકો હવે એને સમજવાનું છે, જનતાએ સમજવાનું છે, તો આવું કેમ સર?
હા, એ એ પ્રશ્ન એ હતો કે એ જ પાલભાઈ અને ગિરધરભાઈ વાઘેલા એ અમારા વકીલ છે, એ જમીન માપણી માટે આજ પાંચ સાત વર્ષથી આ મહેનત કરે છે. તમારી જમીન, તમારા ભાઈઓના ભાગની જમીન, એમાં એ લોકો મહેનત કરે ને તમે સહયોગ ન આપો. લોકો પોતાના કામ માટે પણ સહયોગ ના આપે. કાલે જે કાર્યક્રમ હતો એ વર્તુળ અને સાની ડેમના કાંઠે હતો, તો સાની ડેમની અંદર જ્યારે આટલી મહેનત અમે લોકો કરતા હોય ને ત્યાંની લોકલ પબ્લિક પણ સાથ ના આપે તો વાસ્તવિક છે, તો લોકોને પણ ક્યારેક સત્ય કહેવું પડે
બિલકુલ. તો
કે તમારા પ્રશ્નો માટે તમે સાથે ના હો તો કેવી રીતે પ્રશ્ન હલ થાય?
તો vikram madam હજુ પણ રાજનીતિમાં તો છે જ, રાઈટ?
છે જ, રહેવાનો છું, શું કામે છોડું મેદાન?
બિલકુલ. અને એક છેલ્લો સવાલ વિક્રમભાઈ, આમ આદમી પાર્ટી પણ હવે મેદાનમાં છે.
હમ
સૌરાષ્ટ્રમાં આ વખતે વિસાવદર બેઠકથી ફરી એકવાર ગોપાલ ઇટાલિયા જીતીને આવ્યા છે, તો આમ આદમી પાર્ટી કેવડો પડકાર છે કોંગ્રેસ માટે?
મારે કોઈ માટે કાંઈ કહેવાનું ના હોય. ભૂતકાળની અંદર એનસીપી હતી, માયાવતી હતા, બીજી પાર્ટીઓ જીપીપી હતી, શંકરસિંહ બાપુની પાર્ટી હતી. હોય, રાજકારણમાં બધાને અધિકાર છે. નક્કી તો જનતા કરે, જનતાને શું જોઈ છે એ જનતાનો અધિકાર સમયે જનતા નક્કી કરશે. અમારું કામ છે કોંગ્રેસ, કોંગ્રેસની વિચારધારાને આગળ ધપાવવાનું, કોંગ્રેસને મજબૂત કરવાનું, કોંગ્રેસ શું છે લોકો સુધી પહોંચાડવાનું. આજે ચાલીસ વર્ષના યુવાનને શું ખબર છે ગુજરાતના કે કોંગ્રેસ શું છે?
બિલકુલ.
દસ વર્ષનો બાળક હોય ત્યારથી તો એને કઈ ખબર ન હોય, ત્રીસ વર્ષ ત્યાં તો બીજેપી ચડી બેઠી છે, તો ચાલીસ વર્ષના યુવાનને ખબર જ નથી. ખાલી ભ્રામક વાતો કોંગ્રેસ આમ ને કોંગ્રેસ આમ. એ તો કોંગ્રેસનું શાસન શું છે કાં તો વાંચે તો ખબર પડે અને કાં અજમાવે તો ખબર પડે ને. એ જનતાનો અધિકાર છે. જનતાને કોંગ્રેસને મત આપવો કે ના આપવો એ નક્કી કરશે ને. કોંગ્રેસને મત નથી મળતા એવું નથી મેડમ, કોંગ્રેસને મત મળે છે, જીતવા જેટલા ન મળતા હોય ક્યારેક કોઈ પાંચ હજાર હારે, કોઈ દસ હજાર હારે, કોઈ પંદર હજાર હારે, કોઈ બે હજાર હારે. કોંગ્રેસને મત નથી મળતા એવું થોડું છે. બે હજાર સત્તરમાં સિત્યોતેર સીટો આવી જ હતી ને.
બિલકુલ બિલકુલ. સર, અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર.
Thank you.